छाया ही कृपा पात्र और हमारे पूरे विश्व के बंधनी योग ऋषि पूज्य रामदेव बाबा जी आज पधारे हैं हम सब अमृत है हर नाम जगत इसे छोड़े विषय हरि नाम न I'll <laughs>

समझ तो कई प्रकार के होते हैं लेकिन साधु संत अध्यात्म जगत में मेरे हाथ में मेरे आत्मन मैं आज पहली बार बोल रहा हूँ मेरे परम मैं शब्द सेवन कर रहा हूँ मेरा शब्द इधर उधर जाए तो सरस्वती मुझे शराब दी और जैसे हमारे सतवा बाबा के मणिकर्ण का घाट पर फूंक मरती है <laughs> <laughs> जो करना पड़ेगा संजो करता बापू कहते थे तीन अर्थ करना सीखो सीपन कम होना चाहिए थोड़ा कपाल भागी <laughs> <ज़ीव> आधार तुम्हन से है सब कुछ मेरे बाग पतुम्हन

I'm જય શ્યારામ તો અત્યારે આપણે આ એક આ બાળકો માટેની રમત માટેના અંદે સાધનો છે બગીસા જેવું છે તો આ બાળકો અંદાજ રમે છે આ અંદે તમે નજરે જોઈ શકો છો જય જય શિયા જય શ્યારામ ભારત ભ્રમણ યાત્રા તો જોઈ શકો છો તમે આ સાયકલ લઈને ઘણા લોકો ભારતની ભ્રમણ કરે છે હો ભાઈ ઘણા લોકો સાયકલું લઈને કેદારનાથ ને ગંગોત્રી અમનો સાયકલું યાત્રા કરવા છે આ તમે જોઈ શકો છો રાકેશ ભારતી જય શિયા રામ તો હજી આપણે વાળું ની વારસે તો અત્યારે જો આ લોકો અંદા ભજન કીર્તન સત્સંગ શરૂ છે આ તમે જોઈ શકો છો ने हमारे वीडियो में आगे दिनारे हो तो बहुत बहुत भूख लाग वो करोगे आज होश बहुत धीरो જય શિયા રામ મિત્રો મોજમાં છો ને મોજ જોતા રહ્યો તો જો આ શિવ મોટલ છે ને અહીંયા અમારા ઉતારા છે તો આગળના વિડીયામાં પીના રહેજો ને અત્યારે હું આ ઓલો પૂરો કરું છું તમે ભાઈબંધ દોસ્તારો સગા સંબંધીને મોકલજો લાઈવ કરજો શેર કરજો અને કોમેન્ટમાં કાંઈક લખજો જય શ્યા